કેમ છો બચ્ચા પાર્ટી? ચલો, આજે આપણે કોયડા ઉકેલ રમત રમવાની છે. જો, મેં અહીંયા આગળ એક સંખ્યા લખી છે 18. તો 18 છે એ કયા કયા ઘડિયામાં 18 આવે તમારે લખવાનું છે. પહેલાં કોણ આવશે? ચલો, આવી જાઓ. જો રિયાન્સીબેન, અહીંયા 18 લખેલા. કેટલા લખેલા છે? 18. તો ત્રણમાં ત્રણના 18 ક્યારે આવે ત્રણના ઘડિયામાં એ કહેવાનું છે. હા, તો કેટલા લખવાના અહીંયા આગળ? છગડ. સરસ, વેરી ગુડ. ચલો, હવે નવના ઘડિયામાં 18 ક્યારે આવે? શાબાશ. ચલો, બેના ઘડિયામાં 18 ક્યારે આવે?
9.
સરસ, વેરી ગુડ. ચલો, છના ઘડિયામાં 18 ક્યારે આવે? 3. સરસ સરસ. ચલો, ક્લેપ કરો રિયાન્સી માટે. થઈ ગયું ને? જો, 3 6 18, 9 દુ 18, 2 નવા 18 અને 6 તેરી 18. સરસ, ક્લેપ કરો રિયાન્સી માટે. ચલો, હવે હું બીજી સંખ્યા લખું છું, અહીં ધ્યાન આપજો. હા, બરાબર. ચલો, હવે આવશે માનવભાઈ. ચલો માનવ, આવી જાઓ બેટા. જો, અહીંયા બેને કેટલા લખ્યા છે વચ્ચે?
12.
12. તો બેના ઘડિયામાં 12 ક્યારે આવે? ચારના ઘડિયામાં 12 ક્યારે આવે? છ ના અને ત્રણમાં 12 ક્યારે આવે? તમારે લખવાનું છે. લો ચોક, બોલવાનું પણ. હા.
2 6 12.
સરસ, વેરી ગુડ. ચલો લખો 6 6. સરસ પાડવાનો બેટા, એવું ઊંધો નહીં પાડવાનો. ચલો, પછી બીજો કયો ઘડિયો આવ્યો હવે?
4.
હા, તો બોલો.
4 તાલી 12.
તો કેટલા મૂકીશું?
4 તાલી.
3 મૂકવાના. હા, 4 તરી. તરી એટલે કેટલા કહેવાય? હા, સરસ, વેરી ગુડ. ચાલો, હવે અહીંયા ત્રણના ઘડિયામાં 12 ક્યારે આવશે બેટા? હા, સરસ. ચલો, પછી હવે એક રહ્યું, પછી તમે ગેમ જીતી જશો. હા ભાઈ, કોયડો ઉકેલી દીધો મારા દીકરાએ. અરે વાહ, ક્લેપ કરો ભાઈ. અરે વાહ, જોરદાર, શાબાશ. તાલી તાલી. સરસ હા બેટા, જોરદાર. ચલો, જો માનવભાઈએ કોયડો ઉકેલી દીધો છે. 12 છે, તો 12 કઈ રીતે આવે? તો કે 2 ગુણ્યા 6, 4 ગુણ્યા 3, 6 ગુણ્યા 2 અને 3 ગુણ્યા 4. થયા ને 12? ચલો, 2 છ કેટલા થાય? 4 તેરી, 6 દુ અને 3 ચોક 12. સરસ, માનવ માટે ક્લેપ કરો ભાઈ બધા. ચલો, હવે બીજી સંખ્યા લખી છે 24. કેટલા લખ્યા છે? 24. તો હવે 24નો કોયડો કોણ, કયા ઘડિયામાં 24 આવે એ તમે, વિરાજભાઈ આવો. ચલો, વિરાજભાઈ આવી અને આ કોયડો ઉકેલશો. કયા ઘડિયામાં 24 આવે છે એ તમારે ઉકેલવાનું છે. જાઓ જાઓ.
બીજા બધાને ધ્યાન આ બાજુ. બોલવાનું બેટા.
4.
4, સરસ, વેરી ગુડ. ઇંગ્લિશમાં બેટા. સરસ સરસ. ચલો, 6 ચોક 24. ચલો, હવે 3ના ઘડિયામાં 24 ક્યારે આવે બેટા? અરે વાહ મારા દીકરા, શાબાશ. ચલો, 8ના ઘડિયામાં?
3.
અરે વાહ, સરસ. સીધો પાડવાનો સરસ મજાનો તગડો. ભૂસી કાઢ, ફરી લખ. એવું ગંદો ગંદો નહીં ચાલે. મસ્ત લખવાનો તગડે 3. ચલો, 4ના ઘડિયામાં?
4 4.
સરસ, મૂકો. ચલો, શાબાશ. ક્લેપ કરો ભાઈ વિરાજ માટે. તાલી બેટા. અરે વાહ, મારું છોકરું બોર્ડ આવ્યું. ચલો, હવે બીજી સંખ્યા લખી છે 16. કેટલી લખી છે? 16. તો 16 કયા કયા ઘડિયામાં? ચલો, વેદભાઈ ઊભા થાય. દરેકનો એક એક વખત વારો આવશે, બરાબર? ચલો, કોયડો ઉકેલવાનો છે ભાઈ તમારે. 16 કયા કયા ઘડિયામાં આવે?
8.
ચલો, લખો બેટા. બોલવાનું પછી. હા, 8 દુ 16. સરસ. ચલો, હવે નીચેની લાઈનમાં. ચલો, 2ના ઘડિયામાં 16 ક્યારે આવે?
2 8.
હા, સરસ. ચલો, તો 8 એટલે કેટલા લખવાના? સરસ. ઇંગ્લિશમાં લખો, ઇંગ્લિશમાં લખો બેટા. સરસ. ચલો, નીચે 4ના ઘડિયામાં 16 ક્યારે આવે લખો ને બેટા. બધાનું ધ્યાન આ બાજુ. પછી આન પછી કોનો વાર આવશે?
ચોકુ ચોકુ 16.
16. સરસ, વેરી ગુડ. તો કેટલા લખીશું? સાચું છે? કેટલા બોલજો. 4ના ઘડિયામાં ક્યારે 16 આવે બેટા?
ચોકુ ચોકુ 16.
સો ચોકું ચોકું તે 6 મૂકવાના. હા, 4 એવો ના પાડવાનો બેટા, સીધો પાડ 4, આડો લીટો કરીને. હા, એમ. સરસ. ચલો, હવે 16ના ઘડિયામાં ક્યારે 16 આવે? ક્યારે આવે માનવ? હા, 16 એકા 16. તો એકા એટલે કેટલા મૂકવાના?
1.
1. સરસ, જાઓ.